જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં કુબેર બાવનીના પાઠ કરીશું. ભગવાન કુબેર એ ધન સંપત્તિના સ્વામી અને યક્ષોના રાજા છે. અલકાનગરીના વાસી કુબેર ભંડારી જ્યારે પ્રસન્ન થાય છે ત્યારે તેના ભક્તોને અક્ષય સંપત્તિનું દાન કરે છે. તો ભગવાન કુબેરને પ્રસન્ન કરવા કુબેર બાવનીના પાઠ કરીશું. કુબેર બાવની એટલે 52 વખત કુબેરની સ્તુતિ કરીશું. તો કુબેર બાવની શરૂ કરીએ. દક્ષિણમાં અલબેલો દેશ, દુઃખ મળે નહીં ત્યાં લવલેશ. સાગરની તેની ચારે પાસ, ઉછળી ઉછળી રમતો રાસ. લંકા તેનું રૂડું નામ, વૈભવનું તે મોટું ધામ. શોભા તેની અપરંપાર, વર્ણવતા ના આવે પાર. લુંબી ઝુંબી લહેરાતા ફૂલ, ફૂલડેશા મદમાતા. વિરાટ વૃક્ષો ઠેર ઠેર, શોભે વનરાજી બહુ ભેર. કલકલ કરતા વૃક્ષો ઝરણા વહે, પ્રાણીઓની પીડા દહે. પાકે શ્રીફળનો બહુ પાક, સઘળે સોનું મળે અમાપ. સુવર્ણ લંકા કહેવાતી, તેની જગ્યા બહુ ખ્યાતિ. હરિયે એવી છૂટે હાથ, સમૃદ્ધિ ત્યાં વેરી અફાટ. વિશ્વાકેશો મોટો સત, કુબેર નામે ત્યાંનો ભૂપ. રાજ કરતી રૂડી રીત, પ્રજા ઉપર રાખે પ્રીત. કુંભકર્ણને વિભીષણ વળી, ત્રીજો બાંધવા રાવણ બળી. કુબેરનું સૌ રાખે માન, રાવણને ભાવે ધાન. મનમાં તે નિત બળતા ખૂબ, તેને થાવું લંકા ભૂપ. એક દિવસ ખૂબ અકળાયો, ધુઆ પુવા થઈ ધાયો. પુલત્સ્યની પાસ, દાદા પૂરો મારી આશ. નાનો તેમાં શો મુજ દોષ, ખૂબ ચડે છે હૈયે રોષ. મોટો કુબેર રાજા થાય, નાનેરા શું ગરબા ગાય. આવો હળહળતો અન્યાય, દૂર કરો હું લાગુ પાય. દાદા બોલ્યા નથી અન્યાય, મોટો પુત્ર જ રાજા થાય. રાવણને ખૂબ રીસ ચડી, વનવાટ લીધી તે જ ઘડી. તપ કીધું ત્યાં વનમાં જઈ, શિવજી બોલ્યા પ્રસન્ન થઈ. માંગ માંગ હું આપું આજ, ત્રિલોકનું જો માગે રાજ. બળદો એવું મુજને નાથ, રાવણ બોલ્યો જોડી હાથ. મુજથી કાંપે બધું ત્રિલોક, સદૈવ સેવે સઘળા લોક. કહી તથાસ્તુ કૈલાસ જાય, ભોળા ધ્યાને બેસી જાય. બહેક્યો રાવણ વરવાણી, બન્યો દુરાચારી કામી. ચડાઈ લંકા પર કીધી, ગાદી પોતે લઈ લીધી. કુબેર નાઠો મુઠવાળી, જોયું નથી પાછું ભાળી. રેવા તટ કરનાલી ગામ, કીધું તપ ત્યાં રાખી હામ. બોલ્યા શિવજી થઈ પ્રસન્ન, લે તું માંગ હોય જે મન. ભાવ વેશે ભૂલ્યા ભાન, મુખથી તેન્યા બોલ્યો વાણ. ભોળાનાથે સ્વયં દીધું, હળદર તેનું હરી લીધું. સ્વર્ગનું સઘળું ધન દીધું, પદ અતિ ઉત્તમ દઈ દીધું. દેવનો ખજાનચી થયો, સુણીને રાવણ બળી ગયો. પુષ્પક વિમાન હરી લીધું, અભિમાન ઉરે ઘણું કીધું. કુબેર શંકર શરણે જાય, રાવણ મારે પૂંઠે થાય. મને બચાવો ભોળાનાથ, પકડો મારો હેતે હાથ. શિવ કહે નહીં મારું કામ, બંને મારા ભક્ત સમાન. જો તું અંબા શરણે જાય, રાવણ નિશ્ચય ભાગી જાય.
આરાધ્યા અંબાજી માતા પ્રગટ્યા રેવા તટે સાક્ષાત. રક્ષણ રાવણ થકી કીધું, કષ્ટ કુબેરનું હરી લીધું. કુબેર ગદગદ બોલ્યા વાણ, આપ જ મારા તારણહાર. મારા નામથી થાય પ્રગટ, આપ પૂજાવો રેવા તટ. સ્વયં પ્રગટ્યા ભોળાનાથ, કુબેર માથે મૂક્યો હાથ. કુબેરેશ્વરના નામે આજ પૂજે સઘળો ભક્ત સમાજ. ભક્તોની રાખે લાજ, સૌના મનની પૂરે આશ. નિર્ધન હોય તે પામે ધન, વંધ્યા પામતી પુત્ર રત્ન. અવિચળ રાખી ઉરમાં ટેક, ભજે કુબેર જે જન પ્રત્યેક. મુનિ સુખ પામે પારાવાર, સત્વરે ખુલતા મુક્તિ દ્વાર. લખો 84 ફેરા ટળે, સત્ય સનાતન શિવલોક મળે. મિત્રો, આપણે સાંભળી શ્રી કુબેર બાવની. નિત્ય કુબેર બાવનીના પાઠ કરવાથી ભગવાન કુબેર પ્રસન્ન થઈ ધન, ધાન્ય, સંપત્તિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. ઘરમાં શુભતા સાથે મંગલ કાર્યો થાય છે. તે ઘરમાં ગરીબી ક્યારેય નથી આવતી. ઘર ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતતિથી ભરેલું રહે છે. તો મિત્રો, કુબેર બાવનીનો પાઠ તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવા માત્રથી જ ભગવાન કુબેરની પ્રસન્નતા પ્રાપ્ત થશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય કુબેર દેવતા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.